થરામાં શ્રી ઓગડ વિદ્યા મંદિરેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવતા બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કિર્તિસિંહ વાઘેલા. સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુશ્રી શિવપુરીજી બાપુના આશીર્વાદ આપ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેને અનુલક્ષીને આજરોજ તારીખ તેર આઠ બે હજાર ચોવીસને મંગળવારે સવારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિરના પટાંગણથી બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કિર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોઢા, કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, થરા સ્ટેટ માજી રાજવી અને નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, શ્રી ઓગડ વિદ્યા મંદિરના પ્રમુખ ધીરજકુમાર કે શાહ, ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, ઈશુભાઈ વાઘેલા, થરા શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ડી પરમાર, મહામંત્રી રાઘવેન્દ્ર જોશી, અલ્પેશભાઈ શાહ, બાબુભાઈ ચૌધરી, ખસા, જેણુભા વાઘેલા, ઉમેશભાઈ પ્રજાપતિ અને ઉપસ્થિત મહાનુભાવોએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી સાથે જોડાયા હતા. આ ભવ્ય ત્રિરંગા યાત્રામાં શ્રી વિનય વિદ્યા મંદિર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ, હોમગાર્ડ જવાનો, પોલીસ કર્મીઓએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા તાલુકા વહીવટીતંત્ર દ્વારા પ્રારંભાયેલી આજની આ વિશાળ બાઇક રેલીમાં ગ્રામજનો મંત્રમુગ્ધ થયા હતા. તાણા થરા નગરજનો જાણે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હોય તેવો નજારો જોવા મળ્યો હતો. તિરંગા યાત્રા હાઈવે રોડ, વાળીનાથ રોડ થઈ સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવડા મહાદેવ મંદિરે પહોંચી દર્શન કરી સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ સોના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફકીર મોહમ્મદ વી સાચોરા, એડવોકેટ રફીકભાઈ મંસૂરીની ઉપસ્થિતિમાં સ્કૂલના દરેક બાળકોને બિસ્કિટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રામાં થરા નગરપાલિકા કોર્પોરેટર ગીરાબેન શાહ, રાયમલભાઈ ચૌધરી, વિક્રમસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, રસિકભાઈ પ્રજાપતિ, નગરપાલિકા સ્ટાફ વનરાજસિંહ વાઘેલા, વડા શરદભાઈ સાપરિયા, ભરતસિંહ વાઘેલા, શ્રી ઓગડ વિદ્યા મંદિરના આચાર્ય હિમાંશુભાઈ શાહ, શિક્ષક ભારમલભાઈ ચૌધરી, સુહાગભાઈ બારોટ, શ્રી વિનય વિદ્યા મંદિરના આચાર્ય હરેશભાઈ ચૌધરી, શિક્ષક એમ વી પટેલ, ગોવિંદભાઈ મુંધવા સહિત વિશાળ સંખ્યામાં થરા નગરજનો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જોરાભાઈ દેસાઈએ કર્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.